જય ભીમ. તમે કરુણા હો બોલવાનું. તથાગત ગૌતમ બુદ્ધ કી, તથાગત ગૌતમ બુદ્ધ કી, તથાગત ગૌતમ બુદ્ધ કી. હવે આપણે પ્રતિજ્ઞાનું શરૂઆત કરી રહ્યા છે. સામે હાથ કરો બધા. એમ હાથ કરવાનું હોય બધાએ, મારી પાછળ બોલવાનું. પ્રથમ પ્રતિજ્ઞા છે, હું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને ક્યારે જ ઈશ્વર માનીશ નહીં અને તેની પૂજા કરીશ નહીં.
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને ક્યારેય ઈશ્વર માનીશ નહીં અને તેની પૂજા કરીશ નહીં.
હું રામ અને કૃષ્ણને ઈશ્વર માનીશ નહીં અને તેની
હું રામ અને કૃષ્ણને ઈશ્વર માનીશ નહીં હું પૂજા કદી
કદી પૂજા કરીશ નહીં.
નહીં.
હું ગૌરી, ગણપતિ ઇત્યાદિ હિન્દુ ધર્મના કોઈ પણ દેવી દેવતાઓને માનીશ નહીં અને તેમની પૂજા કરીશ નહીં.
ઇત્યાદિ હિન્દુ ધર્મના કોઈ પણ દેવી દેવતાઓને માનીશ નહીં અને પૂજા કરીશ નહીં.
હું ઈશ્વરે ક્યારે જ અવતાર લીધો છે તે પર વિશ્વાસ કરીશ નહીં.
કરીશ નહીં.
હું ભગવાન બુદ્ધ વિષ્ણુનો અવતાર છે તેને ક્યારે જ માનીશ નહીં.
માનીશ નહીં.
હું આવા પ્રચારને પાગલપણનું અને ભ્રામક પ્રચાર સમજુ છું. હું શ્રાદ્ધ ક્યારે જ કરીશ નહીં.
નહીં.
ક્યારે જ પિંડદાન કરીશ નહીં.
કરીશ નહીં.
હું બુદ્ધ ધર્મની વિરુદ્ધની કોઈ પણ વાત કરીશ નહીં.
હું બુદ્ધ ધર્મની વિરુદ્ધની કોઈ પણ વાત કરીશ નહીં.
હું કોઈ પણ ક્રિયાકર્મ બ્રાહ્મણના હાથથી કરીશ નહીં.
ક્રિયાકર્મ બ્રાહ્મણ
હું સર્વે મનુષ્ય સરખા છે તે સિદ્ધાંતને માનીશ.
મનુષ્ય સરખા સિદ્ધાંતને માનીશ.
હું સમાનતાની સ્થાપના મારે માટે પ્રયત્ન કરીશ. હું ભગવાન બુદ્ધના અષ્ટાંગ માર્ગનું સંપૂર્ણ પાલન કરીશ. હું ભગવાનની બતાવેલી 10 પારમિતાનું સંપૂર્ણ પાલન કરીશ. હું પ્રાણી માત્ર પર દયા રાખીશ અને તેમનું લાલન પાલન કરીશ.
હું ચોરી કરીશ નહીં. હું જૂઠું બોલીશ નહીં. હું વ્યભિચાર કરીશ નહીં. હું શરાબ, દારૂ પીશ નહીં. હું મારા જીવનને બુદ્ધ ધર્મના ત્રણ તત્વ અર્થાત જ્ઞાન, શીલ અને કરુણા પર ચાલવાનો પ્રયત્ન કરીશ. હું મનુષ્ય માત્રના ઉત્કર્ષ માટે હાનિકારક અને મનુષ્ય માત્રનો અસમતા અને નીચ માનવા વાળો અને જૂના પુરાણા હિન્દુ ધર્મનો સંપૂર્ણ ત્યાગ કરીશ અને બુદ્ધ ધર્મનો સ્વીકાર કરીશ. મારો એવો સંપૂર્ણ વિશ્વાસ છે કે બૌદ્ધ ધર્મ સદ્ધર્મ છે. હું એમ માનું છું કે મારો પુનર્જન્મ થઈ રહ્યા છે. હું એ પવિત્ર પ્રતિજ્ઞા કરું છું કે બૌદ્ધ ધર્મની શિક્ષા દીક્ષા અનુસાર આચરણ કરીશ. નમો બુદ્ધાય. જય ભીમ, જય ભીમ, જય ભીમ. હવે પંચશીલ તમને દેવડાવવાનું.